તો મિત્રો, અત્યારે અમે લોકો જો જવાનું હતું અંબાજી, પણ અંબાજીનો પ્રોગ્રામ થયો છે કેન્સલ. તો હવે અમે લોકો જઈએ છીએ બહુચરાજી, બહુચરમાના દર્શન કરવા. કેમ કે થોડું ઇમરજન્સીમાં કામ આવી ગયું હતું અને એટલે થોડું લેટ થઈ ગયું હતું અંબાજી જવામાં. પછી રિટર્ન ક્યારે આવી શકીએ એનું કોઈ નક્કી નહોતું. અને એટલે હવે અમે લોકો જઈએ છીએ બહુચરાજી બહુચરમાના દર્શન કરવા. અંબા બહુચર બે બહેનો જ છે, એટલે જ્યાં માતાજી તો બધે એક જ છે. એટલે હવે અમે લોકો બહુચરાજીનો પ્લાન કર્યો છે, તો ત્યાં જઈએ છીએ. અને વીડિયો કન્ટિન્યુ કરજો. વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ ત્યાં જઈને, માતાજીના દર્શન કરાવીશું ને બહુચરાજીનો ફૂલ વીડિયો બતાવીશું તમને. તો વિડીયોમાં એન્ડ સુધી જોજો. તો હીરબાએ પણ મારા જેવો સેમ ટુ ડ્રેસ પહેર્યો છે. અમે બંને એને આ દિવાળી લીધો, મેં ગઈ દિવાળીએ લીધો હતો, એટલે મારે એક વર્ષ થઈ ગયું. પણ કલર મેચિંગ થયો છે, કપડાં મેચિંગ, મંડળા મેચિંગ, બંને એક જેવું જ છે અમારું. તો ચલો મળીએ મા અંબાના સાનિધ્યમાં, બહુચરના, સોરી. તો ચલો મળીએ મા બહુચરના સાનિધ્યમાં બહુચરાજી જઈને. ત્યાં સુધી બાય. તો ફાઇનલી અમે લોકો બહુચરાજી આવવા માટે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો, અમે ચાર લોકો જ છીએ, ગુડિયાના પપ્પા ને હું અને હીર ને મમ્મી, એટલા
એ આયો.
ત્યાં માટલા હારા હોય.
લોકો છીએ.
હા તો
હમ તો હવે અમે પહોંચીએ પછી તમને ત્યાંના મંદિર દર્શન કરાવીએ માતાજીના.
પણ ચોરસ તો નતા. રોડ જ.
તો ચલો મળીએ. ત્યાં છે પેલી બોટલો વાળું મંદિર, આપણે બાળ પૂર્વજ મંદિર છે. તમે જોઈ શકો છો, ચાણસ્મા હાઈવે ઉપર, બહુચરાજી રોડ ઉપર પાણીની બોટલો
પાણીની બોટલ ચડાવવા.
હારી બની હો આટલું.
ચડાવવામાં આવે છે અને જે પણ ઈચ્છા હોય તમારી બધી મનોકામના પૂરી થાય છે અહીંયા. હવે આપણે બહુચરાજી પહોંચી ગયા છીએ.
સોસાયટી કેવી બની?
બસ, હા, મસ્ત બની સોસાયટી બધી. તો જો અહીંયા બોર્ડ દેખાય છે બહુચરમાનું ધામ આવી ગયું. આજે મને લાગે છે પૂનમ છે એટલે ટ્રાફિક તો બહુ જ હશે, પણ દર્શન કરીને જ આવવાના છે આજે. ગમે તે થાય, લાઈનમાં ઊભું રહેવું પડે તો ઊભું રહેવાનું, પણ માતાજીના દર્શન કરીને જ રિટર્ન આવવાનું છે. તો ચલો, તો આપણે બહુચરાજીની બજારમાં આવી ગયા છે. અમે લોકો આ વખતે અંદરથી ગાડી લીધી છે મેઇન બજારમાં થઈને, તો ટ્રાફિક બી બહુ છે અને શાકભાજીનો ધંધો ધમધોકાર ચાલી રહ્યો છે. જો,
લીલું લસણ.
હા, અહીંની શાકભાજી બહુ મસ્ત હોય. અહીંયાથી મંદિરમાં જવાનો રસ્તો હે ને?
આવી ગયા ને, અહીં જવાય.
ઓકે, તો ચલો હવે સાડીઓની શોપિંગ કરવી હોય તો બહુચરાજીમાં બહુ મસ્ત મળે છે. જેને લેવી હોય એ આવી જાજો અહીંયા. સતનો દીવો મોગલ તારો ભગુડા ભરે, રાખજ ના જો તો અમે લોકો બહુચરાજીની બજારમાં ફાઇનલી પહોંચી ગયા છીએ. તમને બતાવો અહીંની બજાર. જો, આ છે બહુચરાજીનું મેઇન બજાર ને હવે અમે લોકો મંદિરમાં જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો, વિડીયો કન્ટિન્યુ કરજો, પૂરો જોજો, બહુ મજા આવશે. ચલો, સાડીઓ બાડીઓ લેશું. ઈરબા, સાડીઓ બાડીઓની ખરીદી કરવી છે તમારે? કરવાની છે. શું લેવાનું છે? ડ્રેસ લેવાના છે કે સાડી લેવી? મંદિરના દીવા બહુ મસ્ત છે જો, વાસણવાળા દુકાનના ભાઈના ત્યાં. ઓકે, ચલો. તો અહીંયા છે વાસણ, બહુચરાજીના વાસણ ફેમસ છે. જેને પણ લેવા હોય તે બહુચરાજીમાં આવી જજો, બહુ મસ્ત વાસણ મળે છે, આવી બધી વસ્તુ. અહીંયા મમ્મી લોકો પ્રસાદી લે છે. પ્રસાદી લીધી? ઓકે, ચલો, આનંદનો ગરબો ચાલુ છે. તો આ છે માતાજીનો મેઇન ગેટ. અમે લોકો બજારના ભાગમાંથી આવ્યા છીએ. તો અહીંયા માતાજીનો આનંદનો ગરબો ચાલે છે. આ મોટાના પપ્પા મારી વેઇટ કરીને ઊભા છે. જય માતાજી. જો, માતાજીના દર્શન કરાવું. ચંપલ. જો, અહીંયા માસી લોકો બેઠા છે. લે, કેમ છો? જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જો, માસી લોકો આશીર્વાદ આપે છે બધા જ ભક્તોને. બહુચર માત કી જય.
પૂરી કરે, સાજા રાખે, સુખી રાખે, દુઃખ દવા દૂર કરે. રસમાં.
નજરે માત નિહાળો એક જ છે આસ ઓ બાળક ગોતામ જન્મનો દાસ માડી તારા ચરણ કોટી કોટી પ્રણામ. ચલો, મમ્મીની લોકો બંગડીની શોપિંગ કરે છે તો આપણે તમને બતાવી દઈએ. આ દુકાન એમની બાંધેલી જ છે, કાયમ અહીંયા જ બંગડી લેવાની હે મમ્મી. આ દુકાન સ્પેશિયલ બાંધેલી જ છે બંગડી માટે. જો બહુ મસ્ત મસ્ત બંગડીઓ હોય છે અહીંયા.
तो गाइस अभी इधर देव दिवाली के पटाखे फूट रहे हैं और हम लोग इधर अपनी सब बाहर बैठे हैं। क्यों बैठे हैं हम लोग?
अबे यार क्या देखो देखो न्यूज में आया है, आपको मैं दिखाती हूँ।
आप दिखाओ। हाँ,
દસ સેકન્ડ સુધી અનુભવ્યો ભૂકંપનો. આ પાટણ હારીજ સમીમાં હાલ ભૂકંપ આવ્યો. અમને એ લોકોને ખબર પડી, આમ આમ થયું એટલે મેં બહાર આવ્યા.
બહાર આવી ગયા અમે બધા બહાર બેઠા છીએ. જો હા, આખું હલ્યું.
ખતરનાક આયો. શું ગુડિયા કે શું થયું માસી? મેં કીધું ભૂકંપ આવ્યો, બહાર નીકળો.
આ જો બધા બહાર આવી ગયા છે. અમે લોકો તો બહારની સાઈડ રહીએ એટલે પબ્લિક એટલી નથી દેખાતી.
અમે તો દોડીને ખેતરમાં જતા રહીએ, અમારે તો કઈ ટેન્શન.
હમ સામે સાવ ખુલ્લું જ છે એટલે અહીંયા એટલું કઈ ટેન્શન નથી.
તો જો બધા બેઠા છે ઘરમાં, લાઈટો વાઈટો ચાલુ છે, બધા બહાર આવી ગયા.
આવી મારે યાર મેસેજ આવે છે, બધા પૂછ પૂછ કરે છે, સ્ટોરી ચડાવી ને મેં એટલે.
એટલે તમારે આ બહુ પ્રોબ્લેમ.
તો મિત્રો, આજે બહુ જ ભૂકંપનો આંચકો આવ્યો હતો ને અમે લોકો અહીંયા બધા સૂતા હતા ને તો હું મારે તો બેડ ને સેટી ને બધું હલવા માંડ્યું હતું. તો અમે લોકો એકદમથી દોડીને બહાર નીકળ્યા કે શું થયું, શું થયું, બધા ડરી ગયા, ગભરાઈ ગયા એમ.
બહાર જતા
તો પછી બહાર ગયા તો આખી સોસાયટી બહાર નીકળેલી હતી ને બધા કે ભૂકંપ આવ્યો, ભૂકંપ આવ્યો એમ કરીને બધા બહાર નીકળ્યા. તો સાચે જ ભૂકંપ આવ્યો હતો. અને તમે બધા લોકો સાચવીને રહેજો, સાવચેત રહેજો. આનું કંઈ હજુ નક્કી ના કહેવાય, ગમે ત્યારે ભૂકંપ આવી શકે અને સંભાળીને રહેવાનું, ખ્યાલ રાખવાનું, બધાને ધ્યાન રાખજો. તો ચલો, આજનો વિડીયો અહીંયાથી ખતમ કરીએ છીએ અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
રહ્યા. સબસ્ક્રાઈબ કરજો.
Good night.